મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગરીબ રથ એક્સપ્રેસના એસી કોચમાંથી સાપ નીકળ્યો છે. ત્યારે આગળ વાત થશે પીએમ મોદીની નેપાળના વડાપ્રધાન સાથે મુલાકાત. પશુપાલકો સાયબર છેતરપિંડીનો ભોગ બન્યા છે. ત્યારે આગળ વાત થશે કુવૈતના પ્રિન્સ અને પીએમ મોદી વચ્ચે મુલાકાત થઈ હતી. ત્યારે આગળ વાત થશે બાબા રામદેવના ડાયટ પ્લાનથી વજન ઘટાડી શકો છો. ત્યારે આગળ વાત થશે ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન સામે આવ્યું છે. આગળ વાત થશે 10 દિવસમાં ડેન્ગ્યુના 2650થી વધુ કેસ નોંધાયા છે. ત્યારે વાત થશે લિફ્ટમાં ફસાયેલા 16 લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાત હતી સુરતની. ત્યારે આગળ વાત થશે બિહારમાં વધુ એક પુલ પડી ગયો છે, અફરાતફરીનો માહોલ છે. ત્યારે આગળ વાત થશે આતિશીએ કેજરીવાલની ખુરશી ખાલી રાખી છે. આગળ વાત થશે સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યા છે, ચાંદીમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે વાત થશે સુરતમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતમાં ડેન્ગ્યુના કારણે એક દર્દીનું મોત થયું છે, તેથી મૃત્યુ આંક 9 ઉપર પહોંચ્યો છે. સુરત શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસમાં ઉછાળો થયો છે. 2 મહિનામાં તાવના શંકાસ્પદ 16,000 કેસ નોંધાયા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયાના 85 કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના 49 કેસ નોંધાયા છે. સુરતમાં 686 જેટલી ટીમ સર્વેમાં જોડાઈ ગઈ છે. સપ્ટેમ્બરમાં 13 લાખ ઘરોનો સર્વે કરવામાં આવ્યો હતો. સુરતમાં 2 મહિનામાં 39 લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર સોમવારે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 440 રૂપિયા વધીને 74,533 રૂપિયા થઈ ગઈ હતી. તો ચાંદીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. તે 508 રૂપિયા ઘટીને 88,409 પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. 1 જાન્યુઆરીથી આજ સુધીમાં સોનાના ભાવમાં 11,181 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના નવા મુખ્યમંત્રી આતિશીએ ચાર્જ સંભાળી લીધો છે. સોમવારે સીએમની ખુરશી સંભાળતી વખતે આતિશીએ કહ્યું હતું કે જે રીતે ભરતજીએ સિંહાસન પર પાદુકા રાખીને સત્તા સંભાળી હતી, એ જ રીતે હું પણ સીએમની ખુરશી સંભાળીશ. ખાસ વાત એ છે કે તેમની બાજુમાં એક ખાલી ખુરશી જોવા મળી. આ ખુરશી કેજરીવાલની છે, એટલે કે આતિશી ભલે સીએમ બન્યા પણ તેમના સર્વોચ્ચ નેતા કેજરીવાલ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં વધુ એક પુલ ધરાશાયી થયો છે. સમસ્તીપુરમાં નિર્માણાધીન બ્રિજનો સ્પાન અચાનક નીચે પડી ગયો હતો.
આ અકસ્માતથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યાં હાજર લોકો દોડવા લાગ્યા. આ ઘટના નંદની લગુનિયા રેલવે સ્ટેશન પાસે બની હતી. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટના બાદ જેસીબી વડે ત્યાંની ઘટનાના નિશાન દૂર કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ તે નાકામ રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લિફ્ટમાં ફસાયેલા 16 લોકોનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં એક લિફ્ટમાં 16 લોકો ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે લિફ્ટનું લોક ખોલીને તેમને બહાર કાઢ્યા હતા. 16 લોકોમાં 6 બાળકો, 5 મહિલા સામેલ હતા. તેઓ 25 મિનિટ સુધી લિફ્ટમાં ફસાયા હતા. અડાજણ વિસ્તારમાં સ્ટાર બજારની સામે રોયલ ટ્રેડ સેન્ટરમાં આવેલા લિફ્ટમાં રવિવારે આ ઘટના ઘટી હતી. દરમિયાન 10 લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં 16 લોકો જોવા મળ્યા હતા, તેથી આ ઘટના ઘટી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 દિવસમાં ડેન્ગ્યુના 2650થી વધુ કેસ નોંધાયા છે. ચોમાસા બાદ રોગચાળો વકર્યો છે. 10 દિવસમાં ડેન્ગ્યુના 2650થી પણ વધારે કેસ નોંધાયા છે, જેમાં મેલેરિયાના 2150 કેસ, ચિકનગુનિયાના 286 કેસ અને 10 દિવસમાં ડેન્ગ્યુથી 2 દર્દીના મોત થયાના સમાચાર પણ સામે આવ્યા છે. મેલેરિયા માટે 22 જિલ્લા જોખમી છે. સતત વધી રહેલા કેસોથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. ઉપરાંત ડોક્ટરો અને હોસ્ટેલના નર્સિંગ સ્ટુડન્ટ પણ ડેન્ગ્યુના ઝપેટમાં આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન. અમેરિકામાં 5 નવેમ્બરના રોજ રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણીનું આયોજન છે. તે પહેલાં રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પે એક વાતચીતમાં કહ્યું છે કે જો તેઓ આ ચૂંટણીમાં હારશે તો ત્યારબાદ અમેરિકાના રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી નહીં લડે. જો કે તેમને આશા છે કે તેઓ સફળ થશે. આ વખતે ટ્રમ્પ હાલના અમેરિકા ઉપરાષ્ટ્રપતિ અને ડેમોક્રેટ ઉમેદવાર કમલા હેરિસ સામે ટક્કરમાં ઊભા છે. 2020માં ટ્રમ્પ બાઇડન સામે હાર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા રામદેવના આયુર્વેદિક આહાર પ્રમાણે નાસ્તામાં દળિયા ખાવાથી ઝડપથી વજન ઘટાડવામાં મદદ થશે. આ દાળ ઘઉં, મગ, બાજરી, ચોખા, સેલરી અને તલ મિક્સ કરીને તૈયાર કરવામાં આવે છે. તે ખાવાથી તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. જ્યાં સુધી પોષક તત્વોની વાત છે, આ દલિયા તેની ઉણપને પણ પૂર્ણ કરશે. દલિયા તમારા અનેક ખોરાકનો પણ વપરાશ ઘટાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુવૈતના પ્રિન્સ અને પીએમ મોદી વચ્ચે મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના ન્યૂયોર્કમાં છે. કુવૈતના ક્રાઉન પ્રિન્સ શેખ સબા ખાલિદ અલ હમદ અલ સબાહે અમેરિકાના ન્યૂયોર્કમાં લોટ્ટે ન્યૂયોર્ક પેલેસમાં હોટલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળ્યા હતા. ઉપરાંત બંને વચ્ચે દ્વિપક્ષીય બેઠકનું પણ આયોજન થયું હતું, જેમાં વિવિધ વિષયો ઉપર ચર્ચા પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ખેડૂતો સાથે મોબાઈલમાં પીએમ કિસાન યોજનાની લિંક મૂકીને ગઠિયાઓ દ્વારા ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી છે. વડગામ સહિત જુદી જુદી દૂધ મંડળીના 1.5 લાખ ઉપરાંત પશુપાલકો સુધી આ લિંક પહોંચી છે, જેમાં વડગામ તાલુકાના સકલાના ત્રણ અને મુમનવાસના બે પશુપાલકના 3.84 લાખ રૂપિયા ઉપડી ગયા હોવાનું સામે આવ્યું છે, જેની ફરિયાદ સાયબર ક્રાઇમમાં કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન્યૂયોર્કમાં નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલીને મળ્યા હતા. બંને નેતાઓએ વર્ષો જૂની બહુપક્ષીય અને વિસ્તરી રહેલા ભારત નેપાળ ભાગીદારીના તમામ ક્ષેત્રોમાં સહકારને મજબૂત કરવા પરસ્પર હિતના મુદ્દા ઉપર ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએન જનરલ એસેમ્બલીમાં ભાગ લેવા માટે ન્યૂયોર્ક પહોંચ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબ રથ એક્સપ્રેસના એસી કોચમાંથી સાપ નીકળ્યો છે. જબલપુરથી મુંબઈ આવી રહેલી ગરીબ રથ એક્સપ્રેસમાં સાપ જોવા મળ્યો હતો. ટ્રેન કસારા રેલવે સ્ટેશન પર પહોંચી હતી ત્યારે કોચ નંબર G17માં સીટની નીચે 5 ફૂટ લાંબો સાપ અચાનક બહાર આવતા યાત્રીઓ ગભરાઈ ગયા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં સાપે કોઈ નુકસાન પહોંચાડ્યું ન હતું. જોકે ટ્રેન સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરીને આ ઘટનાની નોંધ લઈને આ કોચને ટ્રેનથી અલગ કરી દેવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.